આંધી વંટોળ સાથે અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યના હવામાનમાં પલટો આવ્યો છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે આંધી વંટોળ સાથે વરસાદ થયો છે. મિત્રો, હજુ પણ આગામી ત્રણ દિવસ સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં અમુક વિસ્તારોમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ન્યૂઝમાં માહિતી આપતા કહ્યું છે કે હજુ પણ આગામી સત્તર મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ રહેશે. ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની સંભાવના રહેશે. આ ઉપરાંત ઓગણીસ તારીખ સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. આંધી વંટોળનું પ્રમાણ ઘણું પણ વધારે જોવા મળશે. અંબાલાલ પટેલે જણાવ્યું કે સત્તર મે બાદ આકરી ગરમી પડશે. મધ્યમ ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી જેવું તાપમાન જોવા મળશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં તેતાલીસ ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના છે. મિત્રો, હવામાન નિષ્ણાંતે જણાવ્યું કે બનાસકાંઠાના લાગુ વિસ્તાર છે ત્યાં આંધી વંટોળનું પ્રમાણ વધુ જોવા મળશે. કચ્છના ભાગોમાં પવનની ગતિ વધુ રહેશે. ત્રીસથી ચાલીસ કિલોમીટરના ઝડપે પવન ફૂંકાશે. ત્યારબાદ મે માસના અંતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની સંભાવના જોવા મળી રહેલી છે. ચોવીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રના કારણે વરસાદ રાજ્યના ઘણા ભાગોમાં થવાની સંભાવના પણ જોવા મળી છે. મિત્રો, આ સાથે તેમણે જણાવ્યું કે સત્તર મે પછી બંગાળના ઉપસાગરમાં લગભગ ચોવીસ મે સુધીમાં અંદમાન નિકોબારમાં ચોમાસું બેસી જશે. આ વર્ષે ચોમાસું વહેલું આવવાની સંભાવના ખૂબ જ વધારે જોવા મળી છે. મે મહિનાના અંતમાં અને જૂન મહિનાની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાવાની આગાહી કરવામાં આવી છે. પશ્ચિમ મહાસાગર અને અન્ય મહાસાગરો કરતાં ગરમી વધારે જોવા મળશે મિત્રો, જેમના કારણે ચક્રવાત સક્રિય થવાની સંભાવના ખૂબ જ વધારે જોવા મળી છે. ચોમાસાની શરૂઆતમાં વરસાદ ભારે આંધી અને વંટોળ સાથે વરસાદ વરસી શકે છે મિત્રો, તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો મિત્રો ત્યારબાદ જો વાત કરીએ તો આ વખતે ચોમાસું સમય કરતાં વહેલું આવી જશે. જૂનમાં ભારતમાં મેઘરાજની ખૂબ જ વધુ પ્રમાણમાં વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગ આઈએમડીએ કહ્યું છે કે આ વર્ષે ચોમાસું ઓગણીસ મેના રોજ અંદમાન ટાપુમાં પહોંચી શકે છે. આઈએમડીએ કહ્યું છે કે ચોમાસાની શરૂઆતની સામાન્ય તારીખ બાવીસ મે હતી, પરંતુ હવામાન વિભાગે અનુમાન લગાવ્યું છે કે વર્ષે નિર્ધારિત સમય કરતાં ત્રણ દિવસ પહેલાં એટલે કે ઓગણીસ મે સુધીમાં વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે કહ્યું છે કે આવું એટલા માટે થયું છે કે જ્યારે એક તરફ અલનીનો નબળા પડી ગયા છે તો બીજી તરફ લા નીનોની સ્થિતિ સક્રિય થઈ ગઈ છે, જે સારા ચોમાસા માટે અનુકૂળ છે, જેમના કારણે ચોમાસું થોડુંક વહેલું થવાની ધારણા કરવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે લા નીનોની સાથે આ વર્ષે સારા ચોમાસા માટે ઇન્ડિયન ઓશન ડિપોલની સ્થિતિ પણ અંકુશ રહેશે. ભારતીય હવામાન વિભાગે આ મહિનાની શરૂઆતમાં સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી કરી છે. આઈએમડી તરફથી મળતી તાજી માહિતી અનુસાર દક્ષિણ રાજ્યોમાં એટલે કે તમિલનાડુ, કર્ણાટક, કેરળમાં આગામી બે દિવસ સુધી વાવાઝોડું અને વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. એવા અંદાજ છે કે એક જૂનની આજુબાજુ ચોમાસું કેરળથી લઈને પંદર જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં આવી પડશે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યા અનુસાર બે હજાર ચોવીસમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું ઓગણીસ મે સુધીમાં નિકોબાર ટાપુ અને બંગાળની ખાડીના કેટલાક ભાગોમાં પહોંચવાની સંભાવના છે. આઈએમડીએ પણ સો ટકા વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરી છે. આઈએમડીના અનુસાર જૂન અને સપ્ટેમ્બર વચ્ચે દેશમાં ચોમાસા સામાન્યથી વધુ રહેવાની સંભાવના છે. આઈએમડીએ કહ્યું છે કે બાવીસ મે પહેલાં બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે. દક્ષિણ અને પશ્ચિમ ચોમાસું બાવીસ મે સુધી ઓગણીસ મે સુધીમાં અંદમાન નિકોબાર ટાપુમાં પ્રવેશવાની ધારણા છે. મિત્રો, આ પછી આઠથી દસ જૂનની વચ્ચે કેરળમાં પહોંચશે. બંગાળની ખાડીમાં દેશમાં મેદાની વિસ્તારોમાં ચોમાસું આગળ વધવા સાથે સ્થિર અનુકૂળ બનશે. તેથી તેમનો અંદાજ છે કે ચોમાસું ઓગણીસ મે સુધીમાં ભારતીય સરહદમાં પ્રવેશ કરશે. ભારતીય હવામાન વિભાગે દેશમાં ચાર પ્રદેશોમાં ચોમાસાની આગાહી કરી છે અને જેમાં મધ્યમ ભારત, ઉત્તરીય ક્ષેત્ર, દક્ષિણ દ્વીપકલ્પ અને દેશના ઉત્તર પૂર્વ ભાગોનો સમાવેશ કરવામાં આવે છે. ગયા વર્ષે છન્નું ટકા સામાન્ય વરસાદની સામે ચોરાણું પોઈન્ટ ચાર ટકા સામાન્ય કરતાં ઓછો વરસાદ વરસ્યો હતો. ઓછા વરસાદના કારણે મહારાષ્ટ્રના ઘણા ભાગોમાં હાલ દુષ્કાળની સ્થિતિ છે. રાજ્યમાં પીવાના પાણીથી લઈને ખેતીના પાણી માટે પાણીની અછત છે. આવી સ્થિતિમાં વધુ વરસાદ પડે તો ખેડૂતો માટે સારા સમાચાર ગણી શકાય છે. મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ Goswami એ કહ્યું છે કે સોળથી અઢાર મે વચ્ચે વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. સાથે વાતાવરણમાં પણ ગરમીનો અહેસાસ થશે, પરંતુ વાદળછાયા વાતાવરણ વચ્ચે ફરીથી વાતાવરણમાં ફેરફાર થવો જઈ રહ્યો છે. પરેશ Goswami એ કહ્યું છે તો બીજી બાજુ વરસાદી સિસ્ટમ ઉત્તર પશ્ચિમ તરફ ખસી જશે, જેમના કારણે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્યમ ગુજરાતના ભાગોમાં વરસાદ પડવાની સંભાવના વધારે જોવા મળી રહેલી છે. મિત્રો, ત્રણ દિવસ બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી, મોરબી, દ્વારકા, જામનગર, કચ્છમાં પણ સાથે ગાંધીનગરના અમુક વિસ્તાર છે તે લાગુ વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. તેમણે કહ્યું છે કે સોળથી ઓગણીસ મે સુધીમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. જે વિસ્તારોમાં વરસાદ પડશે ત્યાં ગાજવીજ સાથે અને ભારે પવન પણ ફૂંકાશે. જ્યાં પણ વરસાદ પડશે ત્યાં પવનની સ્પીડ ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેવું અનુમાન કરવામાં આવી ગયું છે. પરેશભાઈ Goswami એ જણાવ્યું છે કે ભારે પવન ફૂંકાય ત્યારે વીજ ના કારણે વૃક્ષો, વીજપોલ ધરાશય થવાની સંભાવના વધારે જોવા મળી છે, જેમના કારણે લોકોને સાવચેતી રાખવાની જરૂર છે. વરસતા વરસાદમાં ઘરની બહાર નીકળશો નહીં મિત્રો. ભારે વરસાદની આગાહી કરતા તેમણે કહ્યું કે સોળથી ઓગણીસ મે તારીખોમાં સૌરાષ્ટ્રના એક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તાર સીમિત હશે, પરંતુ આ એક વિસ્તારમાં બે ઇંચથી પણ વધારે વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહેલ છે મિત્રો. નમસ્કાર ગુજરાત, આજના હવામાન સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાતમાં બે દિવસ ભારે પવન, ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે મિત્રો. પરેશભાઈ Goswami આગાહી કરતા કહ્યું છે કે ભારે પવન ફૂંકાય ત્યારે વૃક્ષો, વીજપોલ ધરાશાયી થવાની સંભાવના વધારે છે. રાજ્યમાં વૈશાખ મહિનામાં વરસાદી માહોલ છવાતા ખેડૂતોની ચિંતા વધી છે. ગુજરાતમાં હજી પણ ત્રણ દિવસ અનેક વિસ્તારમાં ભારે વરસાદ પડે તેવી આગાહી પરેશભાઈ Goswami દ્વારા કરવામાં આવી ગઈ છે. તો બીજી બાજુ હવામાન વિભાગે કહ્યું પ્રમાણે પણ આગામી પાંચ દિવસ સુધી વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જેના કારણે સત્તર તારીખથી લઈને ઓગણત્રીસ તારીખ સુધી હવામાનમાં ફેરફાર થતો જણાશે. ગુજરાતમાં જાણીતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ Goswami એ કહ્યું છે કે ચૌદ તારીખથી વાતાવરણમાં ફેરફાર થવા જઈ રહ્યો હતો, જે ધ્યાનમાં રાખીને મિત્રો રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં છૂટા છવાયેલા સ્થળો પર આગામી સાત દિવસમાં વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાતની આજુબાજુના ચાર સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, ત્યારે આજથી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં સામાન્ય વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા અમદાવાદ કેન્દ્રના મોન્સૂન વૈજ્ઞાનિક એ જણાવ્યા અનુસાર ગુજરાતમાં સાત દિવસ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. તેમણે એમ પણ જણાવ્યું છે કે સૌરાષ્ટ્રમાં ચોથા અને પાંચમા દિવસે સામાન્ય વરસાદ પડી શકે છે. સાથે હળવા વરસાદ વિશે પણ તેમણે કહ્યું છે કે જેમની અસરના કારણે પહેલા દિવસે વરસાદ વરસવાની આગાહી છે. આની અસર ગુજરાતના કાંઠાની આસપાસના વિસ્તારોમાં વધુ જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતમાં છૂટાછવાયેલા વાદળોથી વરસાદ વરસશે. દેશને લઈને હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગ અનુસાર પશ્ચિમ બંગાળમાં બાર મેથી રોજ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓડિશામાં પણ બારથી સત્તર મે દરમિયાન અલગ અલગ સ્થળોમાં ભારે વરસાદની શક્યતા જોવા મળી છે. તદુપરાંત ઉત્તર પૂર્વના રાજ્યોમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પશ્ચિમ રાજસ્થાન સિવાય દેશના અન્ય ભાગોમાં હીટવેવ જોવા મળી શકે છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા વૈજ્ઞાનિક સેનાએ કહ્યું છે કે માત્ર પશ્ચિમ રાજસ્થાન અને કેરળમાં હીટવેવ અને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી.